કચ્છના અંજારમાં જાહેરમાં માંસ મટન વેચનારાઓ સામે પાલિકાની ટીમે લાલાક કરી છે. અંજાર પાલિકાની ટીમે જાહેરમાં નોનવેજ ન વેચવાનો ઠરાવ કર્યો હતો. માર્કેટની જગ્યાએ વિક્રેતાઓ જાહેરમાં માંસ મટન વેચી રહ્યા હતા, જેને લઈને લોકોએ પાલિકાને ફરિયાદ કરી હતી. આ અંગે પાલિકાની ટીમે સ્પેશિયલ ડ્રાઈવ યોજીને માંસ મટનનું વેચાણ કરતી 15 જેટલી દુકાન સીલ કરી છે. તો પાલિકાની આ સ્પેશિયલ ડ્રાઈવ દરમિયાન 7 જેટલા વેપારીઓએ સ્વેચ્છાએ કેબિન હટાવી લીધા. અંજાર નગરપાલિકાએ માંસ મટનની દુકાનો બંધ કરવાની અગાઉ નોટિસ આપી હતી. જો કે નોટિસ બાદ પણ તેને નજરઅંદાજ કરતા પાલિકાની ટીમે દુકાન સીલ કરવાની કાર્યવાહી હાથ ધરી.
5 અને 2015ની અંદર મટન માર્કેટનું એક નિર્માણ કરવામાં આવેલું હતું અને આ મટન માર્કેટમાં હરાજી માટે ત્રણ પ્રયત્ન કરેલા હતા. આ ત્રણ પ્રયત્નમાં કોઈ પણ આસામીએ ભાગ લીધેલો નહોતો. વર્ષ 2022માં નગરપાલિકા દ્વારા મટન માર્કેટ અને માંસ મટન વેચવા માટેના નિયમો બનાવેલા હતા. આ નિયમ અંતર્ગત શહેરની અંદર કોઈ પણ જગ્યાએ કોઈ પણ વ્યક્તિ માંસ મટન વેચી શકતા નથી. એના માટે થઈ અને એને માંસ મટનની જે અમે દુકાનો બનાવેલી છે એમાં જ ફરજિયાત વેચવાના નિયમો છે. ત્રણ વાર હરાજી કર્યા પછી કોઈ આસામીઓ નહીં આવે અને શહેરમાં ખુલ્લામાં માંસ મટન વેચતા હોય એ લોકોને પહેલાં વ્યક્તિગત નોટિસો આપવામાં આવેલી હતી. ત્યાર પછી 22/3/2025ના રોજ છાપામાં સાર્વજનિક નોટિસ આપી અને 24 કલાકની અંદર પોતાનું જે માંસ મટન વેચે છે એ બંધ કરવા માટે સૂચનાઓ આપવામાં આવેલી હતી. આ સૂચનાનું પાલન નહીં થવાથી શહેરમાં આજે ડ્રાઈવ કરવામાં આવેલી હતી, જેમાં કુલ 15 દુકાનોને સીલ મારવામાં આવેલા છે અને 7 કેબિનો જે તે આસામી દ્વારા સ્વેચ્છાએ દૂર કરવામાં આવેલી છે.
ખાસ કરીને હજી કેટલી અંજાર વિસ્તાર, ટાઉન વિસ્તાર?